India Agro, VD Nakum, Jamkhambhaliya district, Devbhumi Dwarka. તો ખેડૂત મિત્રો, આજનો વીડિયો એ છે કે હું ઘણા સમયથી આ કહેતો હોઉં કે ભાઈ બટેટાનો પાક એટલે શિયાળુ પાકની અંદર જેટલા પાક વવાય છે તેની અંદર સૌથી ટૂંકા ગાળાનો પાક છે. તો એ ત્યારે તો હું વીડિયો બનાવતો, પણ આજે તમને લાઈવ બતાવું છું કે આ બટેટાનો વાવેતર છે. આ બટેટાનો વાવેતરને અત્યારે 25થી 30 દિવસની વચ્ચેનો સમયગાળો થયો છે. બતાવો ભાઈ, 25થી 30 દિવસનો આને સમયગાળો થયો છે. એટલે ટૂંકા ગાળાનો એટલા માટે કે ભાઈ આ જે બટેટા તમે જોઈ રહ્યા છો, હું તમને 35 દિવસ પછી વીડિયો બનાવીને બતાવીશ કે જો ભાઈ આ નીકળે છે. એટલે 65થી 70 દિવસની અંદર આ બટેટાનો પાક નીકળી જશે અને વીઘે 300થી 400 મણનું ઉત્પાદન આવશે. અને બજાર ભાવ તો એનું કાંઈ નક્કી ના હોય, મેક્સિમમ 400, મિનિમમ 300, એવી રીતના એવરેજ ભાવ રહેતા હોય. તો એટલા માટે બટેટાનો પાક સૌથી ટૂંકા ગાળાનો છે અને ખેડૂત માટે ફાયદાકારક છે. વચ્ચેના એક મહિનાની અંદર જ એને પાણી પાવાનું થાય છે, બાકી બહુ પાણી પાવાનું થતું નથી. તો આનો વાવેતર પદ્ધતિ કેવી રીતના હોય, કેમ કે દરેક ખેડૂતો અલગ અલગ વાવતા હોય. ધારો કે ઘણા 30 દિવસ જારી વાવે, એની અંદર બે હારો કરતા હોય. આ બટેટાનું વાવેતર 20ની જારીએ છે, ઘણા ખેડૂતો 22ની જારીએ કરતા હોય. અને ઘણી વખત અમે વિડીયોમાં એમ કહેતા કે ભાઈ ઓળો અને પારો નાખવાનો, તો બતાવો તો ભાઈ આ પારો એટલે આ રીતના હોય કે ભાઈ આ રીતના જેને આમ ઊભું આ રીતના કરવામાં આવે ને પારો હોય, આની અંદર વચ્ચે આ રીતના હાર હોય અને વચ્ચે આની અંદર વાવેતર કરેલું હોય. પેલા જમીનને કોરી બંધાર કરી પલાળવાની હોય અને જમીન મુજબ 3, 4, 5 દિવસે દંતારથી વાવેતર થાય. આની અંદર 50% વાવેતર ટ્રેક્ટરથી કરેલું છે અને 50% માણસોથી સોંપેલું છે. એટલે અત્યારે લગભગ ખંભાળિયાની અંદર 70થી 80% ટ્રેક્ટરથી જ વાવેતર થાય છે અને કાઢવા ટાઈમે પણ ટ્રેક્ટરથી નીકળી જાય છે અને બંને રીતના થાય છે. અને આ બટેટાને માર્કેટની અંદર હવે માત્ર હર હાંકી અથવા ટ્રેક્ટર હાંકી અહીંયા અને કાઢી અને વેચાણ જ કરવાનું છે, બીજું કોઈ પણ જાતનું નથી, નથી ધોવાના થતા, નથી કાંઈ ગ્રેડિંગ કરી. જો કોઈ ધારો કે મતલબ 200 મણની અંદર નાની ટીટી જો 1થી 2 મણ નીકળે એને અલગ કરી, બાકી સીધું બજારમાં વેચાઈ જાય છે. અને વીઘે ઘણી વખત 15,000થી કરી અને ખેડૂતો 50,000 અને 80,000 સુધી પણ એક વીઘાની અંદર બટેટાની અંદર ખેડૂતો કમાય છે. તો જે ખેડૂતને માહિતીની ખબર નથી તો એ મારા વીડિયો માહિતી મેળવી શકે. અને જો ખેડૂત મિત્રો આ બટેટાના વિશેની હું માહિતી આપતો રહીશ દર 5-10 દિવસે, 5-10 દિવસે. તો આ જો વીડિયો સારો લાગે અથવા ખેડૂતોને ફાયદો થાય એટલા માટે થઈ અને આ વિડીયોને ખેડૂત મિત્રો શેર કરજો, લાઈક કરજો. જય દ્વારકાધીશ.